vadodara જિલ્લા પંચાયત સરદાર વલ્લભભાઈ પટેલ ભવન ખાતે આવેલી તાલુકા પંચાયત કચેરી ખાતે આજે સામાન્ય સભા મળી હતી, જેના મુખ્ય મુદ્દાઓમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસ સુધારે તેમજ વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું. સાથે જ વન નેશન વન ઇલેક્શન પર પણ ચર્ચા કરવામાં આવી. વડોદરા જિલ્લા પંચાયત સરદાર વલ્લભભાઈ પટેલ ભવન ખાતે આવેલી તાલુકા પંચાયત કચેરી ખાતે આજે સામાન્ય સભા મળી હતી, જેના મુખ્ય મુદ્દાઓમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસ સુધારે તેમજ વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું. સાથે જ વન નેશન વન ઇલેક્શન પર પણ ચર્ચા કરવામાં આવી. તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતાબેન પરમારના અધ્યક્ષસ્થાને મળેલી સભામાં તાલુકા વિકાસ અધિકારી અને તાલુકા પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તાજેતરમાં જ ખાલી પડેલી તાલુકા પંચાયતની દશરથ નંદેસરી અને કોયલી બેઠક પર યોજાયેલી ચૂંટણીના વિજેતા ઉમેદવારોને સભ્ય તરીકે આવકારી પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. એજન્ડા પરના કામોની ચર્ચા કરવામાં આવી હતી અને ચર્ચા વિચારણાના અંતે મંજૂરી અપાઈ હતી. વધુ માહિતી આપવામાં આવી હતી.
વડોદરા તાલુકા પંચાયતનું બે હજાર ચોવીસ પચીસનું સુધારેલ અને બે હજાર પચીસ છવ્વીસનું મૂળ અંદાજપત્ર મંજૂર કરવા બાબત હતું, જેમાં વહીવટી ખર્ચ માટે નવ લાખ રૂપિયા, સાદિલવાર ખર્ચ માટે એક કરોડ છવ્વીસ લાખ રૂપિયા, વિકાસ ક્ષેત્રે બાર લાખ, શિક્ષણ ક્ષેત્રે અગિયાર લાખ, આરોગ્ય ક્ષેત્રે પાંચ લાખ, ખેતીવાડી ક્ષેત્રે છ લાખ, પશુપાલન ક્ષેત્રે બે લાખ, સમાજ કલ્યાણ ક્ષેત્રે બે લાખ, આકસ્મિક ખર્ચ ક્ષેત્રે પંદર લાખ અને વિકાસના કામો જાહેર બાંધકામ ક્ષેત્રે કુલ આઠ કરોડ છપ્પન લાખ ખર્ચનો અંદાજ રાખવામાં આવેલ છે. વર્ષના અંતે તાલુકા પંચાયત સ્વભંડોળ રૂપિયા પાંચ કરોડ અગિયાર લાખ ત્રીસ હજાર ત્રણસો તેતાલીસ પૂરાંત રહેશે. તમામ પાસાઓને ધ્યાનમાં લઈને અને સર્વાંગી વિકાસવાળું બજેટ હોય સર્વાનુમતે ઠરાવ કરે છે.
એજન્ડા પર અન્ય કયા કામો હતા, કેટલા કામોને મંજૂરી આપવામાં આવી?
એજન્ડા પર કુલ તો અગિયાર કામ હતા, પણ મેઇનમાં પંદરમાં નાણાં પંચનું પચીસ છવ્વીસના વર્ષનું તાલુકા કક્ષાના કામો તાલુકા આયોજન સમિતિના આયોજનને બહાલી બાબત આપવામાં આવે, જે કુલ ત્રણ કરોડ દસ લાખના હતા. અને એક બે હજાર ચોવીસ પચીસનું સુધારેલ અને પચીસ છવ્વીસ તાલુકા પંચાયત વડોદરાનું જિલ્લા પંચાયત વડોદરાથી અવલોકન થઈ મંજૂર કરવામાં આવે.
બેન, એક રાષ્ટ્ર એક ચૂંટણી બાબતે ચર્ચા થઈ, શું ચર્ચા થઈ?
આપણા જે વન નેશન વન ઇલેક્શન વિશે કહું તો ચૂંટણીના સમયગાળામાં અલગ અલગ રીતે ચૂંટણી લેવામાં આવે તો આચારસંહિતા લાગી જાય અને વહીવટી કામોમાં અવગણના થતી કે કામ બંધ રાખવા પડતા. એના કારણે સરકારે એક નવો કાયદો અમલમાં લાવવાનો છે, જે હજુ બે હજાર ચોત્રીસથી અમલમાં આવશે કે વન નેશન વન ઇલેક્શન. તો વન નેશન વન ઇલેક્શનમાં તમામ પ્રકારની જે ચૂંટણી છે એક જ જોડે આવશે, જેના કારણે ટાઈમની પણ બચત થશે, ઓછો ખર્ચ થશે અને આચારસંહિતાના કારણે કામ બંધ નહીં રહે.
બેન, પ્રી મોન્સૂન કામગીરી વિશે કોઈ ચર્ચા થઈ છે? કારણ કે આગળ ચોમાસું આવે છે અને જે સ્થિતિ આપણે જોઈ વડોદરાની અને આસપાસની જળબંબાકારની સ્થિતિ હતી, એ વિષયમાં કોઈ ચર્ચા થઈ છે?
હાલ તો એ વિશે કોઈ ચર્ચા એવી કંઈક થઈ નથી, પણ હવે એવું જે અગાઉ જે થઈ ગયું પણ હવે એ ના થાય તેના માટે અમે લોકો અટિબદ્ધ છે અને હવે એવી પરિસ્થિતિ ફરીથી ના સર્જાય એના માટે અમે પૂરેપૂરું ધ્યાન રાખવા માટે બેઠા.
સંગઠન જોઈ લીધું.
હા સર. હા હા સર.
આજ રોજ તાલુકા પંચાયત vadodara દ્વારા તાલુકા પંચાયતની વિવિધ યોજનાકીય ગ્રાન્ટમાંથી પાણીના ટેન્કરના કામો મંજૂર થયેલ હતા, જે વર્ષ બે હજાર એકવીસ બાવીસ, બાવીસ ત્રેવીસ કે ત્રેવીસ ચોવીસની ગ્રાન્ટમાંથી મંજૂર થયેલ હતા. જે કામો ખૂબ જ લાંબા સમયથી પડતર રહેલ હતા, તો તે કામોમાં સરકારશ્રીના જેમ પોર્ટલ મારફતે ખૂબ જ પારદર્શિકતા રીતે તમામ કામોની ઓનલાઈન ટેન્ડર કરીને ખરીદી કરવામાં આવેલ છે અને ખરીદી કર્યા બાદ જે મંજૂર થયેલ એજન્સી દ્વારા આજ રોજ એપીએમસી સયાજીપુરા ખાતે કુલ અગિયાર ટેન્કરોની ડિલિવરી આપવામાં આવેલ છે, જે ખૂબ જ સારી હાલતમાં મળેલ છે અને સંતોષકારક કામગીરી કરેલ જણાય છે. તો આજ રોજ માનનીય જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, જિલ્લા પ્રમુખશ્રી, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, ભૂતપૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, તમામ જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, તલાટીઓ, સરપંચશ્રીઓ તમામની હાજરીમાં આ ટેન્કરનો લોકાર્પણ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. જે તમામ ટેન્કરો આજરોજ તમે જોઈ શકો છો કે અત્રેથી કાર્યક્રમ સમાપન થયા બાદ જે તે ગ્રામ પંચાયત ટ્રેક્ટર મારફતે લઈ જાય લઈ જઈ રહ્યા છે. આ ટેન્કરો જે તે ગામમાં આગામી સમયમાં ઉનાળામાં પાણીની તંગીના કારણે જે કંઈ પાણીની સમસ્યાઓ સર્જાય છે પીવાના પાણીની, તેમાં ખૂબ જ મદદરૂપ થશે તેવી આશા રાખીએ છીએ. Thank you.